વિરમગામ નગરપાલિકાની સામે જ જાગૃત નાગરિક વિનોદચંદ્ર રાવલ ઉપવાસ પર બેઠા છે. વિરમગામમાં ઉભરતી ગટર અને રોડ રસ્તાની સમસ્યાને લઈને બે વાર લેખિત રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા ઉપવાસ પર બેઠા. પાંચકલા, ભરવાડી દરવાજા, વ્યાસફળી જેવા અનેક વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યાનો નિકાલ કરવા રજૂઆત કરાઈ.
એક જાગૃત નાગરિક તરીકે તારીખ 7/8ના રોજ મેં લેખિત એક અરજી આપેલી કે વિરમગામમાં ઠેર ઠેર ગટરો ઉભરાય છે, દૂષણ પાણીની તકલીફ છે, ખાડાઓ બુરાતા નથી. આથી મેં 7 તારીખના રોજ મેં લેખિત અરજીના અનુસંધાને મેં એ અરજી આપી હતી અને એ અરજી અનુસંધાનમાં અત્યારે ગટરો ઉભરાય છે, ખાડાઓ બુરાણા નથી, દૂષણ પાણીની ફરિયાદો આવે છે, લાઇટો બંધ છે. આના અરજીના અનુસંધાને આજ રોજ હું ઉપવાસ ઉપર બેઠો છું નગરપાલિકા સામે. મારી કોઈ બીજી ફરિયાદ નથી. મારી નગરપાલિકાને એટલું જ કહેવું હોય કે ભાઈ, આ અરજીને ધ્યાનમાં લઈ અત્યારે ઉભરાતી ગટરો તમે બંધ કરો, રોડ રસ્તા સારા કરો, અત્યારે પીવાના પાણીમાં દૂષણ પાણી આવે એ પણ બંધ કરો. આવી મારી ફરિયાદ હતી.